સૌ પ્રથમ તો મહાશિવરાત્રિની હું હૃદયપૂર્વકની સૌને શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. દર વર્ષે પરંપરા રહી છે, ભુજના આંગણે હિન્દુ સમાજ દ્વારા, સૌ સનાતની લોકો દ્વારા ભવ્ય તો ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. વિશેષ રૂપે વર્ષો પહેલાં ગોસ્વામી સમાજ દ્વારા જેની શરૂઆત થઈ હતી અને આજે નાના મોટા બધા જ સમાજના લોકો જોડાય છે. આખો દિવસ સુધી આ શોભાયાત્રા ચાલે છે અને લાખો લોકો જોડાય છે. હું સૌને આજના આ અવસરે ખૂબ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
હર હર મહાદેવ. મારું નામ વરુ અમિત રણછોડભાઈ છે. અમે અમારું ગ્રુપ માધાપરથી આવે છે. અમારા ગ્રુપનું નામ છે કેદારનાથ ગ્રુપ. અમે હર વર્ષે શિવરાત્રિના ઉજવણી માટે હર વર્ષે અહીંયા ભુજ પધારીએ છીએ અને આયોજન કરી રહ્યા છીએ. આ આયોજનમાં અમે આ વખતે શિવલિંગ, નંદી અને રામ લક્ષ્મણને જોડે જોડ્યા જોડાયા છીએ. આ ગ્રુપ અમારું અહીંયા ભુજ હમીરસરથી નીકળશે અને ઓલ્ફેડ હાઈસ્કૂલ, બસ સ્ટેશન થઈને પાછું અહીંયા વિરામ લેશે. આ રૂપમાં અમે હરેક ધાર્મિક ભક્તોને જોડીએ છીએ અને અમે એને આગ્રહ કરીએ છીએ કે હર વર્ષે ભક્તો અલગ જોડાય, વધુમાં વધુ જોડાય અને આ ઉત્સાહનો આનંદ લઈએ એમ એવી રીતે અમારું નામ છે હર હર મહાદેવ.
હર હર મહાદેવ. એકવાર જોરથી નાદ થઈ જાય, હર હર. આપ સૌ જાણો છો એમ દેવાદિદેવ મહાદેવનો મહાપર્વ મહાશિવરાત્રિનો આજે સમસ્ત હિન્દુ સમાજની સાથે આજે મહાશોભાયાત્રા અત્યારે દસનામ ગોસ્વામી સમાજના વર્ષો જૂના પારંપરિક અમારા મંદિર મહાકાલેશ્વર મંદિરથી અત્યારે સાધુ સંતો મહંતો અને અમારા આપણા યુવા સાંસદ અને લોકલાડી લેવા વિનોદભાઈ ચાવડાના વરદ હસ્તે થોડી જ વારમાં પ્રસ્થાન કરવાની તૈયારીમાં છે. આપ જાણો છો એ મુજબ પરંપરા મુજબ છેલ્લા પંચોતેરથી વધારે વર્ષથી દસનામ ગોસ્વામી સમાજ આ શોભાયાત્રા નીકાળતી હતી, જ્યારે આની અંદર અત્યારે સમસ્ત હિન્દુ સમાજ છેલ્લા દસ વર્ષથી આ જોડાઈ તમામ સમાજના ખૂબ ખૂબ આગ્રહ બધા સાથે રાખી અને બધાના સાથ સહકારથી આજે આ મહાશોભાયાત્રા સમસ્ત ભુજના શહેર પર શહેરમાં સમસ્ત હિન્દુ સમાજના આપ જોઈ રહ્યા છો એટલો ઉત્સાહ અને ભાવથી અત્યારે શરૂઆત થવાની તૈયારીમાં થઈ રહી છે, જેમાં અલગ અલગ સમાજના દરેક જાતના પ્લોટ્સ છે, મહાપ્રસાદનું આયોજન છે, સ્ટોલ છે, તેમજ દરેક જાતની આની અંદર લોકો જોડાણા છે ઉમ્મીદ સાથે અને એક એક નવો ઉત્સાહ, નવી ઉર્જા સાથે આજે લોકો આ દેવાદિદેવ મહાદેવ પર્વના મહાદેવના પર્વમાં જોડાણા છે. દર વખતે આપ જાણો છો એ મુજબ કે આ શોભાયાત્રાની મુખ્ય વિશેષતા કહીએ તો આમાં સમસ્ત હિન્દુ સમાજ જોડાયેલો છે. સમાજનો કોઈ પણ ભાઈ હોય, નાનો મોટો કોઈ પણ ભાવ, પણ હિન્દુ સમાજના દરેક સમાજ આની સાથે જોડાયેલા છે અને નાના નાના પ્લોટથી લઈને બધી જ વસ્તુ દરેક સમાજ પોતાનું યોગદાન આપે છે. દરેક સમાજના સાથ સહકારથી આજે સમસ્ત હિન્દુ સમાજ આજે આ ભવ્યમાં ભવ્ય શોભાયાત્રા નીકાળી રહી છે.
હા, આપ જાણો છો એ મુજબ અત્યારે આપ જે પ્રાંગણમાં ઊભા છો એ અમારા ગોસ્વામી સમાજનું પરંપરાગત મંદિર છે, મહાકાલેશ્વર મંદિર છે. ત્યાંથી નીકળી કચ્છ મ્યુઝિયમ પાસે પહોંચશે, કચ્છ મ્યુઝિયમથી ટાઉન હોલ પાસે, ટાઉન હોલથી જ્યુબિલી ગ્રાઉન્ડ, જ્યુબિલી ગ્રાઉન્ડથી કરી બસ સ્ટેન્ડના રૂટથી કરી ને પાછા રામધૂન પાસે જે આપણે મહાપ્રસાદનું આયોજન કર્યું છે, એટલે હંમેશાના ત્યાં મહાદેવ નાકા પાસે આનો પૂર્ણવિરામ થશે અને સમસ્ત હિન્દુ સમાજ માટે મહાપ્રસાદનું આયોજન કર્યું છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.